શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 252 વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક 14वो जो અધૂરો હતો, કલ યહાં તક આયો હતો, જો વહ દેવી એસી જાગતી જોત હતી, સો અપની વસ્તુ કી આપ હી રખવારી કરતી और વાકો રાજા કી ઓર સો નિત્ય બલિ આવતી, સોઈ ખાઈ કે બેઠી રહેતી और જો કોઈ પૂજારી આવતો સો વાકો ખાઈ જાતી. એટલે રાત્રે કોઈ રોકાય તો એ પૂજારીને પણ ખાઈ જાય. દિવસે ભલે કદાચ પૂજા કરતી હશે, પૂજા કરતા હશે પૂજારી. ઓર ગામન મેં પ્રસિદ્ધ હતી, સો નિત્ય પૂજા આવતી, સો સામગ્રી સબ આપ હી ભેલી કરી કે ધરત જાતી. એટલે એવું પણ બને કે આમાં કોઈ પૂજારી પૂજા જ ના કરતો હોય, બધું જાતે જ શૃંગાર કરતા હોય, જાતે જ તૈયાર થતા હોય, એવું બને. આમાં તો શ્રી ગોકુલનાથજી એ સ્પષ્ટતા તો નથી થઈ શકી. સો કોઈ એક મનુષ્ય રાત્રિ કો વા દેવી કે દર્શન કો આયો, તીન ગણેશ વ્યાસ સો કહી, જો તુમ ઇહાં મતી સોઈયો, ઇહાં કોઈ પૂજારી સોવત નાહી, પૂજારી તો સોવત નાહી. હા, એટલે આવ્યું આટલું વર્ણન તો ક્લિયર થઈ ગયું કે પૂજારી પૂજા કરે દિવસ દરમિયાન તો એ એને નથી ખાતી, કારણ કે પૂજામાં તો શણગારને વસ્ત્રો તો રોજ બદલવા પડે, બાકી બધું જાતે જ સંભાળી લે છે આ દેવી, એવું લખ્યું છે. પણ રાત્રિએ સૂતો નથી પૂજારી. ઓર કોઈ રહી શકત નાહી. તબ ગણેશ વ્યાસ ને વાસો પૂછી, જો તાકો કારણ કહા હૈ. તબ વાને ગણેશ વ્યાસ સો કહ્યો, જો કોઈ ઇહાં સોવત હૈ, રહત હૈ, તાકો યહ દેવી ખાત હૈ. तब वह मनुष्य तो देवी के दर्शन करी के गणेश व्यास सो ये समाचार कही के चल्यो गयो। तब तो गणेश व्यास निधड़क होई देवी के मंदिर के भीतर जाई के किवाड़ दे सामग्री एक कोने में धरी। કઈ સામગ્રી? જે દ્વારિકા જવા નીકળ્યા છે સામગ્રી લઈને એ कोने में धरी, वा देवी को नवाई के नाम सुनाई, વાકે ગરે મેં પ્રસાદી માલા બાંધી. કેટલી કૃપા થઈ ગઈ આ દેવી ઉપર.
વલ્લભના વૈષ્ણવો ધારે તો શું કરી શકે, આ એનું પ્રમાણ છે. લખ્યું છે કે પોતે સાથે લઈ ગયેલા જે સામગ્રી એ મંદિરમાં એક સાઈડમાં રાખી, ખૂણામાં દરવાજો અંદરથી બંધ કર્યો, ખૂણામાં સામગ્રી બાજુમાં મૂકી અને દેવીને નવડાવી અને નામ સંભળાવ્યું. ઓહો, વાકે ગરે મેં પ્રસાદી માલા બાંધી, વાકો વૈષ્ણવ કરે. પાછે દેખે તો દેહરા મેં કો સર્વ વસ્તુ ધરી ગયો હૈ. યહ પ્રકાર દેખી કે દેહરા કો ધોયો. <laughs> આ દેવીને બલિમાં જે જોઈએ ને અભક્ષ્ય, એ જોયું એટલે દેહરાને ધોયો. પાછે રાત્રિ કો વહાઈ રહે, અપને પાસ પ્રસાદ હતો સો લીએ, તહાં એક કુવા હતો તાકો જલ પીએ और सोई रहे। और वाही रात्रि को वा देवी ने वा राजा को स्वप्न दियो, जो मोको अब नित्य की सी બલિ મતી પઠાઈયો. વૈષ્ણવ થયા પછી જે સ્વાભાવિક શું ખવાય શું ન ખવાય એ વિવેક જે વૈષ્ણવમાં જેને સ્વરૂપ જ્ઞાન થઈ જાય છે એને આ સહજ થઈ જાય છે કે હવે શું ના ખવાય. તો દેવીને પણ એ જ્ઞાન થઈ ગયું. કેટલું મોટું ભાગ્ય છે દેવીનું કે એણે રાજાને તે જ વખતે સ્વપ્નમાં જતાવી દીધું કે હવે મને જે કાયમ માટે તમે અભક્ષ્ય એટલે જે પણ બકરાનું મોકલતા હોય ભક્ષ્ય એ હવે મારા માટે થઈને બલિ કરતા જ નહીં, એટલે કે એને મારતા નહીં અને કંઈ મોકલતા નહીં. અબ હું વૈષ્ણવ ભઈ હું, ક્ષમા, હવે હું વૈષ્ણવ થઈ ગઈ છું. તાતે અબ યહ બલિ મેં ન ખાઉંગી, મોકો રસોઈ કરીવે કો અહીંયા કોઈ એક પૂજારી રાખી દે હું. ક્ષમા, એટલે કહે છે કે હવે એક પૂજારી રાખો, હવે એ રસોઈ કરશે અને પછી મને ધરશે. હવે હું પેલું નહીં ખાઉં અને પૂજારીને મારીશ પણ નહીં. સો રસોઈ કરી મોકો ધરેગો સો હું ખાઉંગી.
તબ વહ રાજા તો બહોત વિસ્મિત ભયો. કારણ કે રાજા જાણે છે કે આ કેમના છે, આમનો સ્વભાવ કેવો છે, અત્યાર સુધીમાં કેટલાયને ખાઈ ગઈ છે અને રોજના એક કેટલા બકરા જતા હતા અભક્ષ્યમાં બલિ કરી કરીને, અને એ દેવીના મુખમાંથી આ શબ્દો, એટલે રાજાને પણ વિસ્મિત થયો, વિસ્મિત ભયો એટલે કે આશ્ચર્યચકિત થઈ ગયો. પાછે સવારે ગણેશ વ્યાસ સો સામગ્રી લે આગે કો ચલે और वह राजा बड़े सवारे देवी के दर्शन को आयो। तहां देखे तो काहू ने देहरा धोयो है, देवी को नवायो है और देवी के गले में माला बांधी है। तब तो वह राजा यह देखी के बहुत ही प्रसन्न अपने मन में भयो। पाछे वा देवी पास एक पुजारी राखी दियो और नित्य को सीधो कर दियो। હવે પેલું બધું મોકલવાનું બંધ, અભક્ષ્ય, હવે બધું સીધું મોકલવાનું નેગ બાંધી દીધો. સો વહ રસોઈ કરી દેવી કો ધરતો, પાછે વહ આપ ખાતો. હવે પૂજારી રસોઈ સિદ્ધ કરે અને દેવીને ધરે અને પછી એ પ્રસાદ લે. ભાવ પ્રકાશ. સો ભગવદીય કો સ્વરૂપ એસો જાનનો, जिनते देवी देवता तीर्थ आदि सब कृतार्थ होते हैं। और भगवदीय ऐसे दयालु होते हैं जो मार्ग जात सहज ही देवी को કૃતાર્થ કરે. હવે વાર્તા પ્રસંગ બે શ્રી ગોકુલનાથજી દર્શન કરાવે એ પહેલા આ જે ઘટના છે, આમાં જે દેવીના મંદિરમાં જઈ દરવાજો બંધ કરી, હવે આ દેવી જે મનુષ્યને ખાઈ જાય છે એટલી ખતરનાક દેવી છે, ભયંકર છે, જેનું તેજ પણ સહન ન કરી શકે મનુષ્ય. પણ ગણેશ વ્યાસ મનુષ્ય નથી, ગણેશ વ્યાસ બ્રહ્મ સંબંધ પામેલા વૈષ્ણવ છે. એટલે પ્રભુ સાથે સંબંધ થવાથી પ્રભુ જેવો જ પ્રતાપ છે આપનામાં. એટલે પ્રભુને જેમ દેવી કશું ના કરી શકે એમ વૈષ્ણવને પણ દેવી કશું ના કરી શકે. એ સ્વરૂપ જ્ઞાન છે ગણેશ વ્યાસને. એટલે ગણેશ વ્યાસે દરવાજો બંધ કરી અને દેવીને સ્નાન કરાવવું અને દેવીને કંઠી પહેરાવવી, આવું સામર્થ્ય મર્યાદા માર્ગના અત્યાર સુધીના જેટલા પણ સાધુ સંતો થઈ ગયા આચાર્યો થઈ ગયા ચાર સંપ્રદાયના, એમનું પણ ગજુ નથી. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. એટલે તો મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના જે નામ પ્રગટ કર્યા શ્રી ગુસાઈજીએ, એમાં જે નામ ગુરુ પ્રગટ કર્યું છે, તો ગુરુમાં આજે જે પ્રસંગ આવશે અડધો આવતીકાલે પોસ્ટમાં સર્વોત્તમજીના જે નામ શ્રી ગોકુલનાથજીએ જે ટીકા રચી છે એ મૂકું છું હું, એક અક્ષર મારો નથી. શ્રી ગોકુલનાથજીએ સ્વયં કહ્યું કે ગુરુ ઉપદેશ કરતા અનેક છે અને બધા સાચા જ છે. એમના ઉપદેશ શ્રવણ કરવાથી તે જીવો સદગતિ પામે છે. જેવો ભાવ જેવા ગુરુ એવો લોક પામે છે. આ વચન શ્રી ગોકુલનાથજીના છે. ગોકુલનાથજીએ જે વચન કહ્યા કે ઉપદેષ્ટા ગુરુ અનેક છે અને એમનો ઉપદેશ શ્રવણ કરવા માટે જો કોઈ જીવ જાય એમની પાસે તો એ પણ એ ફળને પામે જ છે. એમાં તો ત્યાં સુધી કે એની ભલે પાત્રતા પણ ના હોય, એનામાં યોગ્યતા ના હોય, એટલે કે બહુ ભણેલો ના હોય, પંડિત ના હોય એ જીવ, તો પણ ઉપદેશ શ્રવણ કરવા માત્રથી પણ તે લોકનો અધિકારી થઈ જાય છે. જે વાત ભગવદ્ ગીતામાં 13મા અધ્યાયમાં 26મા શ્લોકમાં શ્રી યોગેશ્વર ભગવાને પણ કહી છે કે સાધારણમાં સાધારણ જીવ પણ જો કોઈ યોગ્ય ગુરુ પાસે જે ઉપદેશ શ્રવણ કરી લે તો એ પણ ઉદ્ધાર થઈ જાય. અને આ પ્રસંગ તો આપણા દ્રષ્ટાંત તરીકે લેવો હોય તો પ્રભુદાસ જલોટા કે જે દહીં માટે નીકળ્યા અને પેલી આહિરણ પાસે દહીં માગ્યું, તો એને ખબર કે આ કોઈ મહાપુરુષ છે, આ જો કૃપા કરે તો હું ભવ પાર થઉં, બાકી મારાથી ભજન થયું નથી અને હવે તો થવાનું જ નથી, તો મારે ભવ પાર તો થવું છે, તો માગી લઉં. તેવું માગ્યું કે દહીંના બદલામાં મોક્ષ આપો. તો મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના સેવકનું સામર્થ્ય કેવું કે હા આપ્યો. તો પેલીને વિશ્વાસ નહીં કે લખીને આપો, તો લખીને આપ્યું. એણે પોતાના સાડીના છેડે બાંધ્યું અને દહીં લઈને આ બાજુ ગયા, મૂલ્ય પણ આપ્યું અને પ્લસ આ કહ્યું કે તારો ભવપાર થશે, તને આ છેલ્લો જન્મ, હવે તારે મનુષ્ય શરીરોમાં કે 84 લાખ કૂતરા બલાડામાં તારે ફરવું નહીં પડે. આ વચનનો પ્રમાણ થયું કે એને જ્યારે યમદૂત લેવા આવ્યા ત્યારે એ જ વખતે વિષ્ણુદૂત પણ આવ્યા, કારણ કે એનો અધિકાર વૈકુંઠ સુધી હતો, લીલાની જીવ નહોતી. તો વૈકુંઠના દૂતોએ યમદૂતોને ભગાડ્યા અને એને વિમાનમાં બેસાડી. અને આ માટે થઈને એણે બાજુવાળીએ કીધું કે તને કોઈએ ઠગી લીધી, આવી તો કોઈ મોક્ષ આપતું હશે? તો એને ખાસ બોલાવડાવી બહાર કે એને બોલાવો અને બતાવો કે વિમાનમાં જઉં છું, એટલે વિશ્વાસ થાય એને કે મારું સાચું પડ્યું, કે મેં જે ઉપદેશ સાંભળ્યો, જે શબ્દો મને કહ્યા મહાપ્રભુજીના સેવકે, આ એવું જ પ્રમાણ થઈ રહ્યું છે. અને પેલીએ બહાર આવીને જોયું, તેને દ્રશ્ય જોયું કે આ વિમાનમાં જઈ રહી છે, એનું શરીર તો અહીંયા પડ્યું છે. અને પછી એ ચિઠ્ઠી કાઢી અને જાણ્યું અને એ પણ મહાપ્રભુજી પાસે જ ગઈ સીધી અને ઉપદેશ પામી અને એ પણ કૃતાર્થ થઈ ગઈ. એટલે ઉપદેશના ગુરુ તો અનેક છે. એમાં શ્રી ગોકુલનાથજીએ જે હવે વર્ણન કર્યું છે આજે જે ગુરુ નામ ઉપર, એમાં બ્રહ્માજી, મહાદેવ, નારદ, સનકાદીઓ, કપિલ ભગવાન અને દત્તાત્રેય ભગવાન, આ જેટલા અવતારો છે એ બધાએ કરતા મહાપ્રભુજીને વિશેષ ગુરુ તરીકે પ્રગટ કર્યું મહાત્મ્ય કે આ જે ગુરુઓ છે એ આ બ્રહ્માંડમાં ઉપદેશ કરવાનો અધિકાર ધરાવે છે, આનાથી આગળ નહીં. અને એ પણ આ બ્રહ્માંડના નારાયણ જે છે એમની આજ્ઞામાં રહીને એમના સામર્થ્ય બળથી, એમની કૃપાથી આટલી કૃપા કરી શકે છે પોતાના સેવકો ઉપર. પરંતુ મહાપ્રભુજી વલ્લભાચાર્યજી, હવે શ્રી ગોકુલનાથજીના શબ્દો જે આપણને ગુરુ મળ્યા છે એનું મહાત્મ્ય શ્રવણ કરવાથી રોંગટા ઊભા થઈ જશે. હવે શ્રી ગોકુલનાથજી કહે છે કે જે મહાપ્રભુજી વલ્લભાચાર્યજી છે એ કોટી બ્રહ્માંડોને ઉપદેશ કરવા માટે સામર્થ્યવાન છે. હવે આ વાત, આ વાક્ય નાનું છે પણ એનો મહિમા કેટલો પાર ના આવે. કોટી બ્રહ્માંડ એટલે આ એક બ્રહ્માંડના બ્રહ્મા વિષ્ણુ મહેશ જે છે એવા કોટી બ્રહ્માંડ છે, એ બધા બ્રહ્માંડોમાં એક સાથે ઉપદેશ કરવા માટે સામર્થ્યવાન મહાપ્રભુજી વલ્લભાચાર્યજી છે. આપના આ શબ્દો આજે તમે જરૂરથી પોસ્ટમાં લાભ લેજો. અને સાથે સાથે આ જ ગુરુ એ ભાવ સાથેનો જ પ્રસંગ છે. આજે પણ તુલસીદાસજીએ પોતાના ભાઈ નંદદાસજીને લેવા માટે પાછા વ્રજમાં આવવું, તુલસીદાસજીના સમજાવ્યા છતાં પણ નંદદાસજીએ કહેવું કે મારું તો સર્વસ્વ કોઈ શ્રી કૃષ્ણચંદ્ર ગોવર્ધનનાથજી છે, હવે તમે પાછા જાઓ એમ કહી અને નંદદાસજી તો ગોવર્ધન પર્વત ઉપર દર્શન કરવા ચાલી નીકળ્યા. તો તુલસીદાસજી હઠ ના મૂકી કે હજી હું એને મનાવું, હજી મનાવું, એમ કરતાં કરતાં પાછળ પાછળ ગોવર્ધન પર્વત ઉપર ગોવર્ધનનાથજીના સન્મુખ આવીને ઊભા રહ્યા, પણ મસ્તક ના નમાવ્યું. ત્યારે શું લીલા થઈ? ધનુષ્યચંદ્ર તુલસી મસ્તક તબ નમે જબ ધનુષ્ય બાણલો હાથ, એ લીલાનો પ્રસંગ આવશે. અને પછી ત્યાંથી ચાલતા ચાલતા શ્રી નંદદાસજી શ્રી ગુસાઈજી સન્મુખ થયા અને ત્યાં દંડવત ગુસાઈજીના નંદદાસજીએ કર્યા પણ તુલસીદાસજીએ ન કર્યા. તો પછી દંડવત ક્યારે કર્યા, એવી શું લીલા થઈ, એ પ્રસંગ પણ આજે આવશે કે તુલસીદાસજી એ ગુસાઈજીનું સ્વરૂપ પણ જાણી ગયા, ગોકુલનું સ્વરૂપ પણ જાણી ગયા, પણ કેવું થોડું થોડું. અને છેવટે એમને ત્યાં પણ જીદ કરી, જેવી જીદ ગોવર્ધનનાથજી પાસે કરી એવી અહીંયા કે અમને અહીંયા પણ રામ અને સીતાજીના દર્શન પ્રત્યક્ષ કરાવો. તો ગુસાઈજીએ કરાવ્યા, એ કેવી રીતે કરાવ્યા એ પણ પ્રસંગ આજે આવશે. એટલે ગુરુનું સામર્થ્ય એ દરેકનું છે, પણ આવું સામર્થ્ય જો હોય તો ખાલી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી અને શ્રી ગુસાઈજી અને શ્રી વલ્લભકુલ. બોલો શ્રી વલ્લભકુલ પરિવાર કી જય હો. તો આવો લાભ છે. હવે અહીંયા વાર્તા પ્રસંગ બેનું દર્શન કરાવતા શ્રી ગોકુલનાથજી કહે છે, ઓર શ્રી ગુસાઈજી વા ગણેશ વ્યાસ ઉપર બહોત રીસ કરતે, પરી ગણેશ વ્યાસ અપનો મન ન બિગાડતે, વે એસે ભગવદીય હતે. એટલે શ્રી ગુસાઈજી જ્યારે ખીજાય તો સમજવાનું કે પ્રભુ ખીજાય તો એની અસર કેટલી પડે મન ઉપર. હવે જે આ મારી આ વાર્તા પ્રસંગને શ્રવણ કરી રહ્યા છે એમાં ઘણા બધા ગ્રુપો છે, એ ગ્રુપોમાં ઘણા બધા શ્રી વલ્લભકુલના સેવક પણ હશે, નજીક પણ હશે, સેવામાં પણ હશે. તો એ લોકોને ખબર હશે કે વલ્લભનો, શ્રી ગુસાઈજીનો અને વલ્લભકુલનો સ્વભાવ એક સરખો, સહજ, એવું નહીં કે ધીર ગંભીર. ક્યારેક ખૂબ આનંદમાં આનંદ કરાવે એટલે પાર નહીં, અને જો ખીજે તો એ સહન કરવાની શક્તિ એ બધા સેવકોમાં નથી હોતી, બહુ ઓછા સેવકોમાં હોય છે. એટલે જ આપ આપની નજીકમાં બધાને નથી રાખતા, કારણ કે જીવનો બગાડ થઈ જાય. ભગવાન દાસે વિનંતી કરી હતી વલ્લભાચાર્યજીને, હું આપનો સેવક થયો, આપ મને સાથે રાખો. તો શ્રી વલ્લભના જ વચન હતા કે અમારી નજીક રહેવાથી તમે અમારા સ્વભાવથી પરિચિત નથી અને અમે જો આપથી અપ્રસન્ન થઈ જઈશું તો તમને અંતરાય આવશે. એટલે આવું છે. એટલે શ્રી ગોસાઈજીનો ખીજવું એ કોઈ સહન કરવાની શક્તિ બધામાં ન હોય. કેટલા આવીને જતા રહ્યા હોય વલ્લભથી, વલ્લભ કુલથી, કેમ કે આ સામર્થ્ય ના હોય. એમનો પ્રેમ હોય તો જ ખીજે. એમનું ખીજવું પણ ખરેખર તો આશીર્વાદને, કૃપા અને વરદાન ગણવું, કારણ કે એનો આનંદ એ જે પામી શકે, પાત્ર હોય એ જ પામી શકે. એટલે શ્રી ગુસાઈ જેવા ગણેશ વ્યાસ ઉપર બહોત રીસ કરતે, પરી ગણેશ વ્યાસ અપનો મન ન બિગાડતે, વે એસે ભગવદીય હતે. જ્યો જ્યો શ્રી ગુસાઈજી રીસ કરતે ત્યો ત્યો વે અપને મન મેં અતિ પ્રસન્ન હોતે. કેટલો સુંદર ભાવ છે શ્રી ગુસાઈજી માટે એમનો. જેટલા વધારે ગુસ્સે થાય એટલાને વધારે આનંદ આવે. આ એક નાનો પ્રસંગ છે. પેલા બેન જે હતા એમને બ્રહ્મસંબંધ માટે કહ્યું કે અરે નામ લેવડાવવા માટે 3 વખત નામ લેવડાવ્યું, જે આપનો નિયમ છે વલ્લભકુલનો કે 3 વખત અષ્ટાક્ષર મંત્ર બોલાવડાવે અને પેલા બોલે સામે એટલે અષ્ટાક્ષરનું દાન થયું એવું નિશ્ચિત થાય. તો એ બેને, એ સ્ત્રીએ બોલાવડાવ્યું તો ન બોલી, 3 વખત કીધું તો પણ એક અક્ષર ના બોલી અને ગુસાઈજી ખીજ્યા કે છે આમ તો તું આખા ગામની ચોવટ કરતી હોય છે, વ્રત ભાષામાં કીધું, આમ તો તું આખા ગામની પંચાયત કરતી હોય છે, બહુ બક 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 ચરબર ચરબર કરે છે, અત્યારે કેમ તારી બહુ બોલતી બંધ થઈ ગઈ છે? અને એ વખતે પેલી બોલી, વારી જાઉં વારી જાઉં, મારે તો આ જ સ્વરૂપમાં દર્શન કરવા હતા. બોલો ગુસાઈજી પરમ દયાલ કી જય. પછી અષ્ટાક્ષર બોલી અને ગુસાઈજી પ્રસન્ન થઈ ગયા.
આપનું ખીજવું અને પ્રસન્ન થવું એ ક્ષણ માત્ર માટે હોય છે, પણ એ જીરવવાની પાત્રતા બધામાં ન હોય. और अपने मन को कहते जो प्रभु મોસો સદા સર્વદાઈ રીસ કર્યો કરો. હવે આટલું ખીજાય પછી બી એમ જ કહે કે તમે તારે મારી પર ખીજાયા કરજો, જાઓ. મોકો તો આપુ અપનો દાસ જાનત હો, મો ઉપર રીસ કરત હો, નાતરો રીસ ઓર સો ક્યોં ન કરે. બોલો, રીસ કોની પર થાય એનું પણ પ્રમાણ કહી દીધું કે જ્યાં પ્રેમ હોય, પોતાનો હોય, એના પર રીસ થાય, પારકાની જોડે શું રીસ કરે? આહા, શું સુંદર ભાવ ગણેશ વ્યાસજીએ પ્રગટ કરી દીધો. ભાવ પ્રકાશ, યામે યહ જતાયો જો અપનો હોઈ તાહી તો રીસ કરી જાય. સો વે ગણેશ વ્યાસ प्रभु की रीस को ऐसो गुण मानते। पाछे केतेक दिन को गणेश व्यास की देह छूटी, तब काहू वैष्णव ने कहू खबर सुनी, जो श्री गुसाई जी आगे आई कही जो राज गणेश व्यास की देह छूटी। यह सुनी के श्री गुसाई जी के रोमांच होई आए। तब वाही वैष्णव ने श्री गुसाई जी को पुलकित जानी के विनती करी जो महाराज, आपू तो वा गणेश व्यास ऊपर बहुत रीस करते, बहुत खींचते, और अब वाकी खबरी सुनी के रोमांच क्यों होई आए? तब श्री गुसाई जी वा वैष्णव सो कहे जो गणेश व्यास सो कोई मेरो ऐसो सेवक होनो कठिन है, न है और न होई, जा ऊपर या प्रकार रिस करतो। और वह गणेश व्यास अपने मन में शिक्षा करी मानतो, मोसो वह कबहू मन न बिगाड़तो, वह मेरो ऐसो अंतरंग सेवक हतो। यह श्री गुसाई जी के श्री मुख के वचन सुनी के वैष्णव चुप करी रह्यो। वे गणेश व्यास श्री गुसाई जी के ऐसे कृपा पात्र भगवदीय हते, सो इनकी वार्ता कहाँ ताई कहिए। હવે આવતીકાલે વાર્તા ક્રમાંક 15 આવશે. अब श्री गुसाई जी के सेवक हरिदास खवास सनाढ्य ब्राह्मण मथुरा जी के बासी, जिनको श्री भागवत सुनत ही मूर्छा आई, तिनकी वार्ता को भाव कल आवेगो। એ કદાચ એક કે બે દિવસ ચાલશે. હવે આશ્રયનું પદ શબ્દોથી અને પછી એને અનુસંધાનમાં એક દોળ.
દ્રઢ ઇન ચરણન કેરો ભરોસો, દ્રઢ ઇન ચરણન કેરો. શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિન સબ જગ માજુ અંધેરો ભરોસો, દ્રઢ ઇન ચરણન કેરો. સાધન ઓર નહીં આ કલી મેં જાસો હોય નિવેરો. સૂર કહા કહે દ્વિવિધ આંધરો, બીના મોલ કો ચેલો ભરોસો, દ્રઢ ઇન ચરણન કેરો, દ્રઢ ઇન ચરણન કેરો ભરોસો, દ્રઢ ઇન ચરણન, દ્રઢ ઇન ચરણન, દ્રઢ ઇન ચરણન કેરો. આશ્રયનું ધોળનું પદમાં એવો ભાવ છે કે ગઈકાલે જે પ્રસંગ હતો, તુલસીદાસજીના ભાઈ નંદદાસજી જે જાત્રા કરવા નીકળ્યા ત્યારે કયો ભાવ હતો કે દ્વારકા જવું. માર્ગમાં મથુરા આવ્યું. વિષય તો એટલા છે કે જે સ્નાન કરી રહેલી સ્ત્રી છે એની ઉપર પણ એમની દ્રષ્ટિ કામથી ભરેલી છે. આ બધો વિષય હૃદયમાં છે. આપણા માર્ગમાં, પુષ્ટિ માર્ગમાં આસક્તિને તો ખૂબ ઊંચું સ્થાન આપ્યું છે, કારણ કે એ જ આસક્તિ પછી જ્યારે ઠાકોરજી માટે કે વલ્લભકુલ માટે પરિવર્તિત થઈ જાય છે ત્યારે એનું ફળ પણ એટલું જ અધિક થઈ જાય છે. જેટલું આસક્તિનું પ્રમાણ લૌકિકમાં વિષય માટેનું વધારે, એટલું જ પ્રમાણ આ તરફ જ્યારે એ પરિવર્તિત થાય છે ત્યારે ત્યાં પણ એટલું જ અધિક થઈ જાય છે. એટલે એ એક્સેપ્ટેબલ છે, સ્વીકાર્ય છે. અને એવું જ થયું કે એ પછી જે તુલસીદાસજીના ભાઈ મથુરા વિશ્રામ ઘાટથી વિચાર્યું કે હવે તો મારે અહીંયા જ આનંદ લેવો છે વધારે, આ બધા લોકોને નાતા જોવા છે, રોજ સ્નાન કરતી સ્ત્રીઓને જોવી છે સુંદર સુંદર, પણ પહેલાં હું જઈ આવું દ્વારકા, પછી વાત. તો સંઘથી છૂટા પડી અને દ્વારકા જવા નીકળ્યા પણ ન પહોંચી શક્યા. જેમનો જીવ હોય ત્યાં ખેંચાય ને પ્રભુએ ખેંચવાનું શરૂ કર્યું. શ્રી ગુસાઈજીએ લીલા કરી કે જઈ ચડ્યા સિંહનંદમાં. એક ક્ષત્રાણી, એક આખું કુટુંબ ક્ષત્રિયનું ગુસાઈજીનું સેવક હતું અને ત્યાં એ સ્ત્રીને જોઈને મોહિત થયા, એના વગર જળ ના પીવે. રોજ એક આખા વખતમાં એક વખત જુએ પછી જળ પીવે. આ પ્રસંગ ગઈકાલે આવ્યો. છેવટે કુટુંબ ત્રાસી ગયું, બધું વેચી નાખ્યું ઘર, કેમ કે બદનામી થઈ આખા નગરમાં, અને ચાલ્યા. અને ગોકુલમાં પાછળ પાછળ જ નંદદાસજીને ત્યાં આવવાનું થયું. અને એ પ્રસંગ વિસ્તારમાં અત્યારે નહીં લો, પણ મૂળ વાત કે જીવ જ્યાંનો હોય ત્યાં પહોંચી જાય છે. એના માટે તો કશું કરવું નથી પડતું જીવને, આ બધું સહજ થાય છે. જેને પણ બ્રહ્મ સંબંધ થયો હશે એમાં ભલે કોઈ નિમિત્ત બન્યું હશે, પણ નિમિત્ત બનવું એ બહુ સાધારણ વાત છે. પણ મૂળ તો શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી અને શ્રી વલ્લભકુલ પોતાના જીવને ખેંચી રહ્યા છે, એ જ ભાવ રાખવો. અને એટલે આ પદ લઉં છું કે હજારો ગાવના છેટે હૃદયના ભાવ દોડે છે, ખરી એ પ્રેમની શક્તિ અદીઠા તાર જોડે છે. હજારો ગામના છેટે હૃદયના ભાવ દોડે છે. વિના સંધાણ એ સાધે નહીં, દોરી છતાં બાંધે, પુકારે જીગરને સાધે, પતાળો સાત ફોડે છે. મળે નહીં કોઈએ સાધન, નહીં જા વાતણું વાહન, થતું જ્યાં પ્રેમ આવાહન, હવાના અશ્વ દોડે છે. નહીં દેખાય આંખેથી, ઉડે અદૃશ્ય પાંખેથી, વૈષ્ણવ એ પ્રેમ નાકેથી અબોલા બોલ દોડે છે. શ્રી ગોવર્ધનનાથ કી જય હો, શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય હો, શ્રી વલ્લભાધીશ કી જય હો.